अभी लिफ्ट मिलेगी या नहीं मिलेगी हमें?
लिफ्ट तो नहीं मिलेगी आपको यहाँ से।
नहीं, जैसे कोई लेके जाए वैसे जाना है हमको।
ये नहीं लेगा।
લેવાની છે, લેવાની છે. અમે લિફ્ટ માગી છે પણ અમને લિફ્ટ નથી મળતી. એ દુલ્લે રાજા લેકે મત જા રે ઇસકો. પહેલી વાર શું બનશે ભાઈ આપણે? ખીચડી.
બઢિયા.
તો બરોબર છે ને અમારી ભાઈ, એટલે કાકરાથી કામ ચલાવવું પડશે. હેલો સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અત્યારે છે ને આપણે થઈ ગયા છીએ રેડી અને કાલ ભાઈ થાકી જતા રૂમ રાખવો પડ્યો, કેમ કે અમારે છે ને વિડીયો એડિટ કરવાનો હતો તો ગુરુદ્વારામાં ને એમાં છે ને વિડીયો એડિટિંગ ને એવું સરખું થાય નહીં. કાલે અમે જ્યાં રોકાણા હતા ત્યાં બધા સૂતા હોય તો પછી એડિટિંગ ને વોઇસ ઓવર ને ન થાય, તો થોડોક નવસો હજારનો ખર્ચો આજે અમારે કરવો પડ્યો છે ટ્રીપમાં. પહેલો ખર્ચો થઈ ગયો છે અમારો, બાકી બને ત્યાં સુધી હવે ખર્ચો નથી કરવાનો જોઈએ. પણ હવે મેન જર્નીની મજા તો છે ને ભાઈ, મનાલી વટી જઈને પછી લેહ સાઈડ એન્ટર થવું ને ત્યારે જે નજારા ને બધું મળશે, બહુ બધી મજા આવશે. અને અત્યારે અમે છીએ Shimla માં. Shimla થી આજ જવાનું છે આપણે મનાલી, બસો પાંત્રીસ કિલોમીટર જેવું આજુબાજુ થાય છે. તો બસ હવે સવારમાં થઈ જશે રેડી ને ધીમે ધીમે જઈ રસ્તે થોડાક સિટીની અંદર વી આવેલા છે. તો પહેલાં તો મેન તો હાઈવે જવું પડશે, કેમ કે ત્યાં લિફ્ટ સરખી મળી રહી. અહીં તો શું છે કે સિટીમાં બધા આડાવાળા રસ્તે જતા હોય તો લિફ્ટ મળે નહીં બરોબર, પણ મેન હાઈવે જાય. તો ચાલો ભાઈ, અત્યારે બધું તૈયાર કરી નાખી છે, ધીમે ધીમે નીકળીએ. કે ભૂલાતું નથી ને?
રેડી ભાઈ, રેડી ભાઈ, કઈ ભૂલાતું નથી તો યાર ઉસકા જોઈ લઈએ.
ચેક કરી લે એકવાર, ભૂલાતું છે તો ખોટો લોસા થાય, કેમ કે અમારું ઘર અમારે હારે લઈને હાલવાનું હોય.
દુનિયાદારી ભૂલીને અમારો ઘર લઈને અમે હાલીએ છીએ.
વાહ ભાઈ, વ્યૂ તો જોવો યાર Shimla નું તમે. અને અમે બે ભાઈ સીધા છીએ હવે રસ્તે. તો ચાલો આગળ થોડોક ટ્રાફિક વધારે છે, હાલ્યા જઈ અને હાઈવે પકડીએ પહેલા તો. અહીંયા છે ને ફેમિલી રોડ છે ને, રોડના કાંઠે છે ને સ્પેશિયલ હાલવા માટે અલગ રસ્તા બનાવેલા હોય. રસ્તામાં વ્યૂ તો આવે વાહ ભાઈ, એટલે એ સારું એમ રોડના કાંઠે નાના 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 રસ્તા બનાવેલા છે.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Family એક બે કિલોમીટરની લિફ્ટ મળી ગઈ ને મેન છે ને સિટીની બહાર વી આવ્યા છે હાઈવે ઉપર. તો આ હાઈવે છે ભાઈ મનાલીનો ને અત્યારે વગાડી દીધા છે મેં પૂગવામાં તે અગિયાર. હવે જોઈ લિફ્ટ માંગીએ જ્યાં સુધીની મળે ત્યાં સુધી. મોટી લિફ્ટ મળી જાય ને તો તો ભાઈ મજા આવી જાય, પણ ખબર નથી કેવડી લિફ્ટ મળે ને કેવા મળે એ હતી.
हेलो, बढ़िया, आप सुनाओ।
कैसे हो भैया? प्रॉपर यहीं से हो आप?
यस, मैं Shimla से ही हूँ।
क्या बात है, अभी लिफ्ट मिलेगी या नहीं मिलेगी हमें?
लिफ्ट तो नहीं मिलेगी आपको यहाँ से, बसेस मिलेगी।
बस हम लिफ्ट लेके जाएंगे फिर भी।
मिल जाएगी लिफ्ट, मिल जाएगी।
मिल जाएगी।
हाँ देखते हैं अभी मिलेगी ही ना। ભાઈ એક ગાડી તો ઊભી રહી છે.
इधर होती बंदर।
ફેમિલી ભાઈ ઊભા તો હતા પણ એ અડધો કિલોમીટર જ જતા હતા, પછી અમે કહીએ તમે જાઓ.
लिफ्ट में जाना है, वहीं पर लगेगा तुरंत बस स्टैंड पे जाएंगे।
हाँ लिफ्ट ले ले, बस स्टैंड में नहीं, जैसे कोई लेके जाए वैसे जाना है हमको।
ऐसे नहीं लेगा ये तो आप एक सरकारी गाड़ी आती है माल लोड के लिए, आगे मिलेगी।
चलो देखते हैं अभी, कोई बात नहीं।
अच्छा अच्छा अच्छा, धन्यवाद।
બધા એમ જ કહે નહીં મળે એમ, પણ અમારે લિફ્ટ લેવાની છે, લેવાની છે, લેવાની છે.
એક ફોન છે તૂટી જાય રે.
કલાક જેવું થઈ ગયું. લ્યો, કલાકથી લિફ્ટ માંગી છે એમ બે, કોઈ ઊભું જ નહીં રાખતું. ઓલા બે જણા કીને વૈયા ગયા ને નહીં મળે નહીં મળે એમ. હવે અહીંથી લેવી જ પડશે.
કોનો ત્યાં
અભી ઇજ્જત કા સવાલ હે રે ભૈયા. જોઈએ ભાઈ, હવે લિફ્ટ તો લેવી જ પડશે, ત્યાં સુધી તમારે સફર શરૂ નહીં થાય. ગાડી ઊભી તો રહી છે ભાઈ.
मैं तो यहीं तक जा रहा हूँ, कोई दिक्कत नहीं, जहाँ तक जा रहे हो वहाँ तक।
ચાલો ભાઈ, બે કિલોમીટરની લિફ્ટ નથી મળી તો ખરી, બીજું કઈ નહીં. તો આ છે ને આગળ જઈને હાઈવે મળશે, તો અહીંથી પાછું આપણે લિફ્ટ માગવાની. અત્યારે છે ને એક આગળ ગામ છે ટૂટુ કરીને, અહીંથી પાંચ કિલોમીટર થાય, તો એ ગામ સુધી છે ને અમને લિફ્ટ મળી ગઈ છે ભાઈ. મેપમાં છે ને બસો પાંત્રીસ જેવું દેખાડતા, અને અહીંયા બોર્ડ મારેલું છે ને એમાં જુઓ બસો પિસ્તાલીસ દેખાડે. હવે જે હોય અમે તો અહીંથી પાંચ છ કિલોમીટર તો આગળ આવતા રહ્યા અને અમે પૂગી ગયા છીએ ભાઈ ટૂટુ સિટીમાં, નાના અમથા ગામમાં. હવે અહીંથી પાછું છે ને આ જાય છે મનાલી. હા મેન હાઈવે પૂગી ગયા હવે અમે. ચાલો ભાઈ, કેટલી વાર પછી એક ગાડી ઊભી રહી છે. ક્યાં નામ હે ભૈયાજી આપકા?
मेरा चंद्र प्रकाश।
ક્યાં બાત હે. ત્યાંથી અહીં સુધી તો લિફ્ટ મળી ગઈ, દોઢ કલાકથી લિફ્ટ માગી છે, પણ અમને લિફ્ટ નથી મળતી ને અત્યારે વાગી જશે બસ બે વાગવા આવ્યા છે ને ભાઈ, ભૂખ થોડીક લાગી છે. ભાઈ અહીંનું વ્યૂ તો બહુ મસ્ત છે, પણ અમને છે ને લિફ્ટ જ નથી મળતી અત્યારે. એક જગ્યા પર કલાક લિફ્ટ ન મળે ને એટલે ત્યાં ઊભું નહીં રહેવાનું, હાલતું થઈ જવાનું, બે જગ્યાએ જવાનું. ભાઈ
કેમ કે અમે પનોતી જગ્યા કરી નાખી ઊભી ને એટલે ભાગી જવાય.
એ જગ્યા પર નહોતી થઈ જાય અમારા માટે, એટલે અમે ત્યાં ન ઊભા રહી. અને આ વાંક હોય ને, વાંક વળવામાં તમારે કલાક થઈ જાય, કેમ કે થોડુંક આવી ને તો પાછો વાંક આવી જાય. સીધો રસ્તો હોય ત્યાં ઊભું રહેવાય ને. આ ભાઈ હું કીધું આમ જવું છે એમ, અમારે એની પાસે જવું છે નહીં, અમારો રસ્તો એની પાસે છે.
હા, તો આમ તો જાય છે.
વાંક વળીને આમ આગળ ઊભા રહી પાછા, એમાં એવું થાય છે.
મેપમાં જોયું જાય.
એ બેગ ઢીલું કરીમાં પગમાં વાગતી ઘણી વાર પછી કટરો બોરો.
જય માતા.
ભાઈ અત્યારે છે ને ટ્રકમાં લિફ્ટ મળી ગઈ છે તારલા ઘાટ, તારલા ઘાટ જ છે કે એવું તારલા ઘાટ, ત્યાં સુધીની પચીસ કિલોમીટરની લિફ્ટ મળી છે અમને.
તારલા ઘાટ.
અને રસ્તો ભાઈ હા હા જોવો તમે, ખટરામાં મજા આવે. અમારે બે દિવસ ને એમ જ કહે કે ખટરો એક મળી જાય ને Leh Ladakh નો સીધો મજા જ આવી જાય તો.
મજા જ આવ્યા કરે,
પણ કઈ નહીં, ટ્રકમાં લિફ્ટ લે મળે ને તો બહુ મજા આવે, બેહવાની મજા આવે અને મજા આવ્યા કરે.
મજા આવ્યા કરે.
ठीक है, हाँ यार रुकता हूँ मैं, कोई बात नहीं, आराम से।
उस साइड रख देना। चलो भाई कोई ना, आराम से वहां से।
नहीं नहीं यहाँ निकल जाए, क्रॉस क्रॉस हो जाएगी गाड़ी।
ચાલો ભાઈ, અમારું સ્ટોપ આવી ગયું છે. અમારે છે ને આ હાઈવે ચડવાનું છે. ભાઈ જાય છે આમ, અને જે ભેગા થાય ને એને અમારી ચેનલ દેતા જાય, એટલે એક એક સબસ્ક્રાઈબર વધતો જાય. હું ફેમિલી તો પાછા આવી ગયા છે રસ્તે ને આજ છે ને ભાઈ બહુ ડિસ્ટન્સ કવર નથી થયું. અત્યારે છે ને સાડા ત્રણ થઈ ગયા, થોડીક ભૂખ લાગી છે, પણ આજ એટલી બધી લિફ્ટ નથી મળી ને એટલું બધું કવર નથી થયું. હવે થોડા ઘણા તો હેરાન તો થવાના જ છે. હવે જોઈ ત્યાં સુધી લિફ્ટ મળે ત્યાં સુધી, બાકી તો કઈ ઠેકાણાનું તો ખબર છે નહીં. અમને બે બેન ભૂખ લાગી ને તો ભાઈ બે બબલા લીધા છે અને લીંબુ પાણી લીધું છે, કેમ કે પાણી ઓછું પીએ ને તો લીંબુ પાણી શરીર માટે સારું. લીંબુ પાણી પી લઈને એટલે આવી જાય શરીરમાં એનર્જી. આ આવી ગઈ. એ દુલ્લે રાજા લેકે મત જા રે ઇસકો. કટરો બોરો ચડી જા પેલા તો. जोर से लगाओ, जोर से बंद कर।
હો ગયા Done, અભી નહીં હુઆ, ચલો હો ગયા.
Thank you so much brother, thank you so much. अब
તો ભાઈ એમને છે ને શેઠ મનાલી સાઈડ સુધીની લિફ્ટ મળી ગઈ છે બહુ મોટી, ને ભાઈ છે ને ફ્રેશ થવા ઉભા રહ્યા છે, મોઢું ને એવું ધોવા. તો મસ્ત પહાડમાંથી પાણી આવે છે, તો ઠંડુ પાણી ભરી લઈ, મોઢું ધોઈ નાખી અને લિફ્ટ મળી ગઈ છે મોટી. તો ભાઈ ગાડી ઊભી રાખીને ત્યાં ફ્રૂટ થોડાક લઈ લઈ અને શરીર માટે સારા ફ્રૂટ, તો સંતરા ને એવું લીધું છે. ભાઈ આ ટ્રકમાં આપણને બહુ મોટી લિફ્ટ મળી છે. ચાલો હાલે ભાઈ પકડ. ફેમિલી અત્યારે છે ને વાગી જશે પાંસઠ અને ભાઈ મસ્ત મોસંબી ખાતા જઈ અને સફરની મજા લઈ. ભાઈ વગાડે છે ભાઈ મસ્ત મસ્ત ગીત. ચાલો ભાઈ અમારું ડેસ્ટિનેશન આવી ગયું છે. ભાઈ છે ને અહીંથી જાય છે ચંદીગઢ સાઈડ, અમને અમારે જવાનું છે આમ હાઈવે સાઈડ. તો ભાઈ અમને બહુ મોટી લિફ્ટ આપી દીધી છે. ચાલો ભાઈ નીકળી ગયા છે ભાઈ, અને અમારે જવાનું છે જો આ હાઈવે ઉપર. ફેમિલી ઓલો હાઈવે બતાવે ને ત્યાં અમે જતા, ત્યાંથી છે ને અમને લોકેશન સારી લાગી ને અહીં છે ને એક્ટિવિટી થાય વોટર સ્પોર્ટની. તો પછી અમે અહીંયા આવ્યા, જે અહીંના માલિક હતા એની પહેલી પરમિશન લીધી કે ભાઈ અમારે એક દિવસ રોકાવું છે, ટેન્ટ નાખવું છે. તો એને પરમિશન આપી કે કાંઈ વાંધો નહીં રોકાઈ જાઓ. તો ભાઈ હવે છે ને અમારું ટેન્ટ ફિટ કરશું ને આ પાછળ બેઠા છે ને એ છે અહીંના માલિક, તો પરમિશન લઈ લીધી છે. હવે અહીંયા રોકાશું ને અહીંનું વ્યૂ ભાઈ અત્યારે છે બહુ મસ્ત, પણ એ અત્યારે નહીં બતાડી, સવારે ઊભા થાવું ને ત્યારે. બાકી તો યાર આજનું રહેવાનું મસ્ત Camping કરવાનું છે. તો ચાલો ટેન્ટ ને એવું કરીએ ફિટ. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ અમારો ટેન્ટ થઈ ગયો છે રેડી, અને હવે કંઈક ખાવાનું પ્લાન કરીએ. તો અમારો સામાન બધો લઈ લીધો છે બહાર, અને આજ ભાઈ કુકરનું બધું લીધું હતું, મુહૂર્ત કરી નાખી, સિંગ તેલ ને એવું લાવેલા છે. તો આજ પહેલી વાર શું બનશે ભાઈ આપણે? ખીચડી.
बढ़िया ખીચડી બનાવવાની છે ભાઈ અમારે બે ભાઈને.
અમારે પાસે બીજો સામાન નથી, થોડો ઘણો સામાન છે તો
બીજો ખીચડી બનાવીશું. બાકી તો મેગી ને એવું છે, છીણા લાવેલા છે, ડાયા છે, ઘણી બધી વસ્તુ છે, સાનોય સામાન છે, પણ આજ ખીચડી બનાવીએ.
સવારમાં હું સા પીવડાવી, કાળી કાળી સા.
ચાલો ભાઈ, આપણે છે ને મોળવાનું છે બટાટા ને ડુંગળી.
યસ, હા, એ ચલતા હે.
આ ભાઈ બનાવે છે ખીચડી અને અહીં જે લોકલ કામ કરે છે ને આવડા લોકો, તો એ આવ્યા છે અને અમે મસ્ત બનાવી બે ભાઈ જમવાનું. ડુંગળી મેં મોળી નાખી ફેમિલી, અને ખીચડી બનીને થઈ ગઈ છે ભાઈ તૈયાર. તો એટલી ખીચડી થોડીક વધારે બનાવી નાખી બે ભાઈ, પણ સવારે ખાઈ લેવું ઉપાધિની.
સવારનું અમે અત્યારે કરીએ બધું ભેગું.
સવારે બળ પડે ને બહુ બનાવતા, તો ખીચડી રાખી દેવું. બાકી છે ને હવે જમી લઈ ભાઈ, ભૂખ લાગી ભાઈ, પેલા ખાઈ લઈ. અને મસ્ત ખીચડી બની છે. અને આજ છે ને આખો દિવસ કાંઈ ખાધું નથી, હજી લીંબુ શરબત પીધું, એ રસ્તામાંથી ફ્રૂટ લીધા. ઊંચો બરાબર છે ને અમારી પાસે, એટલે કાકરાથી કામ ચલાવવું પડશે.
ઠામડા ધોઈ છે, દેશી ઈલાજ આને કહેવાય. શું કહેવાય? દેશી. અમારો કૂતરો પણ બાજુમાં આવી ગયો, થોડોક શું કહેવાય હતું એ બધું નાખી દીધું.
જમીન તો લીધું, હવે ભાઈ ઠામડા ધોવા પડશે ને, તો ઠામડાને એવું ધોઈ નાખ્યું છે. અહીંયા પાણીનું ટેન્કર છે એટલે વાંધો નહીં. અત્યારે છે ને અમે આવી ગયા છીએ અમારા કેમ્પમાં. તો હવે એટલી જગ્યા છે આમાં, જો અહીંયા હોવા માટે બેગ મૂકી દીધા છે વીસમાં. મસ્ત જગ્યા અમારા માટે કમ્ફર્ટેબલ છે, વાંધો નહીં આવે. અને આનું શૂઝ જો માથા પર ફિટ કર્યું છે.
એટલે આને છોડવાના છે ફૂલ જ. આવું છે અમારા ઘરમાં હાલા કરે.
આવું હાલે કરે, વાંધો નહીં આવે. બાકી ઓશીકું મારું રેડી થઈ ગયું છે આપણું દેશી હવાવાળું. અને અડધો સામાન અહીંયા, અને હવાર છે ને બધું ચાર્જિંગમાં મૂકી દેવું. અત્યારે મોબાઈલને એવું ચાર્જિંગ કરી નાખ્યું ફૂલ. અને ચાર્જિંગનું અમારે ધ્યાન રાખવું પડે, પાવર બેંકને એવું છે એટલે વાંધો નહીં, એટલે એ બધું ફૂલ કરી નાખશું. અત્યારે આ ભાઈ રાતના ઊભા થાય એટલે બધું મૂકી દે. અને અત્યારે સ્લીપિંગ બેગને એવું બધું કરી નાખ્યું વીરખું. ને હવે આપણે શું કરવાનું છે? વીડિયો એડિટિંગ, વીડિયો એડિટ કરશું અમે. તો બસ આ હવે કામે લાગી જઈ. વ્લોગ થોડાક મતલબમાં ડેલી નથી કરી શકતા, કેમ કે Travel કરીએ છીએ ને તો ટ્રાવેલિંગમાં ભાઈ ડેલી આખો દિવસ સ્લીપ માગતા હોય તો પછી ભેગું નથી થતું. અને બને ત્યાં સુધી અમે છે ને મોડા સુધી Travel કરવાની ટ્રાય નથી કરતા, વહેલા રોકાઈ જાય ગમે ત્યાં. તો હવે હવે કાલ જોઈ મનાલી પૂગી કે ન પૂગી, બાકી તો કાંઈ ઠેકાણું છે નહીં. આજનું અહીંયા થઈ ગયું તો પાછા અહીંયા રોકાઈ જઈએ, જ્યાં મજા આવે એ રીતે Travel કરીએ છીએ. પણ ક્યારે આ સિરીઝ પૂરી થાય ને કઈ રીતે થાય એનું કંઈ ખબર નથી. પણ ફર્સ્ટ વાર કેમ્પમાં ભાઈ, આની પહેલાં આ ભાઈ આવ્યા હતા ત્યારે કેમ્પનું ઓલું કર્યું હતું, અને બીજી વાર કેમ્પમાં સુવાના આવી રીતે. મતલબમાં બીજે કેમ્પમાં તો ઘણી જગ્યાએ સુતા, પણ આપણે ખુદનું બધું ઓલું કરીને મજા અલગ હોય. તો જોઈએ છીએ હવે ક્યારે પૂગી લે. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હા, હું કહીએ સબસ્ક્રાઈબ કરી નાખો જેને ન કર્યું ને એને. હાલો ફટાફટ, બાય બાય.